હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું છોલે ભટુરે. તેના ભટુરા કેટલા સોફ્ટ અને ફૂલે ફૂલા બને છે સ્ટ્રીટ ફૂડ જેવા, તે આપણે આજે ઘરે બનાવીને બતાવીશું તમને. જો આ રીતના આપણે છોલે ભટુરે રેડી કર્યા છે, તેના માટે આપણે એક વાટકો મેંદાનો લોટ લેવાનો છે અને ઘરે આપણે હેલ્ધી બનાવવા માટે ઘઉંનો પણ બધો લઈ શકો છો અને મેંદાનો પણ બધો લઈ શકો છો. આપણે અડધો મેંદાનો લીધેલો છે અને અડધો ઘઉંનો લીધેલો છે. આ રીતના એક વાટકો મેંદાનો લીધો હતો તો એક વાટકો ઘઉંનો લીધેલો છે. બંને સારી રીતે સાળી લેવાનો છે. જો આપણે આ રીતના કોઈ પણ ગુઠલી હોય તો સાળવામાં નીકળી જાય છે. આ રીતના આપણે લોટ છાળી લીધો છે. તેમાં આપણે થોડા મસાલા કરશું. તો આપણે મોણ માટે મોટા ચમચા જેટલો એક તેલ નાખેલું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરેલું છે અને બેકિંગ સોડા નાખેલો છે, 5 ચમચી જેટલો બેકિંગ સોડા નાખેલો છે અને 2 ચમચા આપણે દહીં નાખશું. બહુ ખાટું નહીં, બહુ મોડું નહીં, એવું દહીં આપણે યુઝ કર્યું છે. તો આપણે થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે અને અડધી ચમચી ખાંડ નાખેલી છે. બધું સારી રીતે મિક્સ કરતા જઈશું અને થોડું થોડું પાણી નાખીને રોટલીનો લોટ હોય એ રીતના આપણે બાંધવાનો છે. જો આ રીતના આપણે રોટલીનો લોટ હોય એવો રેડી કરી લીધો છે. તેને રેસ્ટ આપવાનો છે. તમારી પાસે ટાઈમ હોય તો અડધી કલાક, કલાક રેસ્ટ આપી શકો છો. આપણે અડધી કલાક રેસ્ટ આપ્યો છે. તમે જોઈ શકો છો કેટલા સ્પોટ આવી ગયા છે. આપણે મીઠુંને તે ઓગળી ગયું છે સારી રીતે. આ રીતના મસળીને આપણે લોયા પાડી લેશું ભટુરે માટે. જો આપણે આ રીતના બહુ મસળવાનું નથી, આપણે આ રીતના લુયો પાડીને ભટુરા બનાવી લેશું. ભટુરા બનાવતા રહેશું અને એક સાઈડ આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું તેને ફ્રાય કરવા માટે. આ રીતના કોઈ સાઈઝ તમને જેવી ઈચ્છા પડે એવી, લંબગોળ, એકદમ ગોળ એવી થીક એવો ભટુરો આપણે રેડી કરવાનો છે. હાવ પતલો રોટલી જેવો નહીં કરવાનો, મીડિયમ એવો થીક રાખવાનો છે. આ રીતના આપણે ભટુરો રેડી કરી લીધું છે અને તેલમાં ફ્રાય કરી લેશું. આપણે તેલ આવી ગયું છે, તેમાં ભટુરે નાખી દીધું છે અને એકદમ ફૂલી જશે તો આપણે પલટાવી લેશું આ રીતના. અને બીજું પણ હું બનાવીને તમને એક ટ્રાય કરીને બતાવીશ. જે આ રીતના બીજું પણ આપણે તેલમાં ઉમેરી દીધું છે અને સારી રીતે ફૂલી જાય એ રીતના થોડું થોડું એવું ગરમ તેલ ઉપર નાખતા જઈશું એટલે સરસ એવો આપણો ભટુરો ફૂલીને દડા જેવો થઈ જશે.
તમે જોઈ શકો છો, ફૂલી ગયો છે. બજારે ખાવા કરતાં આપણે ઘેરે હેલ્ધી બને છે અને સારા પણ બને છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને છોલેનો વિડીયો આપણા વિડીયોમાં છે, તો તમે એમાંથી જોઈ શકો છો. આપણે અત્યારે ભટુરાનો બનાવેલો છે. આ આપણે રેડી કરી લીધા છે છોલે ભટુરે. તમે જોઈ શકો છો કેટલો ફૂલો ફૂલો અને સોફ્ટ એવા ભટુરા રેડી થઈ ગયા છે. કોઈ પણ દાંત વગરના પણ ચાવી શકે એટલા સોફ્ટ અને પોચા એવા ભટુરા રેડી થયા છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ ટેસ્ટી એવા છોલે ભટુરે રેડી છે. Thank you.